કમોસમી વરસાદને હિસાબે છેલ્લા 8 દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે અને માંગરોળ તાલુકો, જુનાગઢ જિલ્લો અને સમગ્ર ગુજરાતની પરિસ્થિતિ આ હોય ત્યારે ખેડૂતો દેવાદાર બનતો જાય છે. ખેડૂતોને બચાવવો હોય તો એક તો અમારે બધાને ખેડૂતોની રજૂઆત છે કે ભાઈ, પાક ધિરાણ લીધું છે એ સંપૂર્ણ માફ થવું જોઈએ. અને અત્યારે જે કૃષિ મંત્રીશ્રીએ જાહેરાત કરી છે કે ભાઈ, 2 હેક્ટરે 20,000 રૂપિયા સહાય ચૂકવવામાં આવશે, તો 20,000 તો એક વીઘાનો ખર્ચ થાય છે, તો આ પેકેજની અંદર મિનિમમ હેક્ટરે લાખ રૂપિયા હોવા જોઈએ. એની સાથે સાથે જ ઘાસચારો પલળી જવાને કારણે પશુધન પણ અત્યારે ભૂખમરો અત્યારે વ્યાપી ગયો છે. ચારા કોઈ ખેડૂત પાસે રહ્યા નથી અને અત્યારે દેશનું પેટ ભરનાર ખેડૂત જે છે, જગતનો તાજ છે, એ આજે પોતા અને ઘાસ પશુધન માટે આજે ભીખ માગી રહ્યો છે. ત્યારે સરકારને અમારી એક નમ્ર વિનંતી અને અપીલ જ છે કે સંપૂર્ણ દેવું માફ કરવું જોઈએ અને ઘાસચારાની તાત્કાલિક વ્યવસ્થા કરવી જોઈએ. અને આ જે અત્યારે પેકેજ જાહેર કર્યું છે એ જૂજ, એ તુચ્છ છે. એ પેકેજથી કાંઈ વળવાનું નથી. ખેડૂતોને બેઠો કરવો હોય, દેવામાંથી મુક્ત કરવો હોય તો અત્યારે સરકારશ્રીએ જે ખોટા તાઇફા અને ખોટા ખર્ચાઓ કરે છે એ બંધ કરી અને ખેડૂતોની વહારે આવવું જોઈએ. નહીંતર એક દિવસ છે એ ખેડૂત છે એ ખેતી છોડી દેશે અને કોઈ ખેતી કરવાવાળું નહીં રહે. એટલે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી અને અપીલ છે કે તાત્કાલિક નિર્ણય લઈ અને પશુધન અને ખેડૂતોને સહાય કરે, મદદ કરે અને પાક ધિરાણ છે એ સંપૂર્ણ માફ કરે. અને આ પેકેજ જાહેર કર્યું છે એમાં આ પેકેજથી કંઈ વળવાનું નથી. એ હેક્ટરે લાખ રૂપિયા હોવું જોઈએ એવી સૌ ખેડૂત વતી અમારી માગણી.
ખેડૂતના દેવા પશુ માટે ઘાસચારો, પશુ માટે ઘાસચારો આપો, પશુ માટે ઘાસચારો આપો, ખેડૂતના દેવા.
જય જવાન, જય જવાન,
જય કિસાન, જય કિસાન.
7-8 દિવસથી જે વરસાદ પડે એને હિસાબે માંગરોળ તાલુકા, જુનાગઢ જિલ્લા અને સમગ્ર ગુજરાતની અંદર આ પરિસ્થિતિ છે ત્યારે ખેડૂતોને જે સર્વેવાળી વાત હતી એમાં સરકારે સ્વીકાર્યું છે અને એ રોજકામ કરીને આપી દેવાવાળી વાત છે, એમાં અમે રાજી છે, ખુશી છે. એ સારી વાત છે, નકર ગામમાં કોકના માથા ફાટે, બે જણાનું રહી જાય તો એમ થાત કે અમને રાખી દીધા છે. અને એને અનુસંધાને અત્યારે બેન ખેડૂતોને કરજમાંથી બહાર લઈ આવવો હોય તો અત્યારે જે પાક ધિરાણ લીધું છે એ સંપૂર્ણ માફ થવું જોઈએ. અને જે અત્યારે 2 હેક્ટરે કૃષિ મંત્રીએ 20,000ની જાહેરાત કરી છે તો 2 હેક્ટરે 20,000ની મદદ મળશે. બેન, અત્યારે વાવેતર અને ખર્ચને હલટમાં કાઢીએ ને તો 20,000નો એક વીઘે ખર્ચ આવે છે. તો એ અમારી લાગણી અને માગણી તમે ઉપર સુધી પહોંચાડજો. અને પેકેજ જે જાહેર કરે, ખૂબ મોટું જાહેર કરે તો જ ખેડૂત દેવામાંથી બહાર આવી શકશે, નહીંતર ખેડૂત કાયમી દેવામાં ડૂબતો જશે ને કાલ એક દિવસ એવો આવશે કે ખેડૂતો ખેતી છોડી દેશે. અત્યારે એટલા મજબૂર છે. જે દેશનું પેટ ભરનાર ખેડૂત છે એ આજે પોતાનું અને ઘાસચારા માટે, ઢોરોના ઘાસ પેટ ભરવા માટે એ લાચાર છે. દેવાવાળો આજે હાથ લાંબો કરી અને ભીખ માગે છે. એટલે અમારો સંદેશો ઉપર સુધી પહોંચાડજો. અને મજૂરો છે એ અત્યારે બેન, આપણા મજૂરો તો ઠીક, પરપ્રાંતના મજૂરો પણ ગામ દીઠ 200 500, 200 500 છે, તો એ 10-12 દિવસ.
આ જો સાહેબ, આ બધી આ માંડવી તો જો, આ અમે ગીરવે ખેતર રાખેલા છે. આ અમારા બધીના ખર્ચા દેવાના, જમીનના પૈસા દેવાના, કેમ કરવું અમારે? તમે કયો એમ કરીએ. અમે સાવ મરી ગયા. સરકાર અમારી મદદ કરે તો આમાં અમને કંઈ સહાય મળે તો અમે કંઈ ખેતરવાળાને આપીએ. બધા અમારે કેમ આ વર્ષ ઉતરવું?
જાય. એની અંદરથી નાના એવા હરફ, વીછી એ નીકળશે. એટલે નીકળે એટલે ખેડૂતને કરડે અથવા તો કોઈ પણ મજૂરને કરડે, તો એના માટે થઈને સરકારી દવાખાને આપણે લઈ જતા હોય. એને લઈ જઈએ તો અહીં અમુક કોઈક સરકારી દવાખાને ક્યાંય સારવાર માટે કોઈ ઉપલબ્ધ સારવાર માટે કોઈ રસી ન હોય અથવા તો કોઈ એવું કરણીસર બનાવ બને, એના માટે થઈને અત્યારે અગાઉ આપણે એવી રીતના ટાર્ગેટ કરી શકીએ કે સરકારી દવાખાનામાં બધા સર્ચ કરી દે, સારવાર માટે પૂરી જાહેરાત કરી શકે.
એ જરાક કરાવજો ઉપલબ્ધ. દવા.
અને કોઈ પણ અત્યારે એવું કેવું થાય કે ખેતરથી લઈને સરકારી હોસ્પિટલ સુધી પહોંચાડે ત્યાં એને સારવાર મળી ન, એમ કે આગળના હોસ્પિટલ લઈ જાઓ, ત્યાં સુધીમાં કોઈ અનાવ બનાવ ન બને તે માટે દરેક સરકારી દવાખાનામાં આ બધી આરોગ્યની કીટ સજ્જ રાખવા માટેની એક અમારી ભલામણ છે.